ગત અગિયાર તારીખના મોડી સાંજે કોલ્ડ સ્ટોરેજમાંથી એક યુવકને નાની વડોલ ગામના વ્યક્તિઓ દ્વારા ઉપાડી લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ નગ્ન કરીને યુવકને માર મારવામાં આવ્યો હતો. આ દરમિયાન યુવકનું નગ્ન વીડિયો પણ બનાવવામાં આવ્યો અને સાથે જ વિડીયોને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ પણ કરવામાં આવ્યો હતો. વાયરલ વીડિયો જિલ્લા પોલીસ વડાને ધ્યાનમાં આવતા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને ભોગ બનનાર યુવકનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં પ્રેમ પ્રકરણ દરમિયાન આ સમગ્ર કિસ્સો બનવા પામ્યો હોવાનું સામે આવ્યું હતું. યુવકને નાની વડોલ ગામના પરિણીતા સાથે પ્રેમ પ્રકરણ હતું. પ્રેમ પ્રકરણની જાણ મહિલાના પતિને થતાં મહિલાના પતિ તેમજ નજીકના વ્યક્તિઓ દ્વારા યુવકને ચડાસણા ગામ નજીક આવેલા કોલ્ડ સ્ટોરેજ પરથી ઉઠાવી લેવામાં આવ્યો હતો અને નગ્ન કરીને માર મારવામાં આવ્યો હતો. જોકે આ સમગ્ર મામલે ઈડર પોલીસ દ્વારા ભોગ બનનારનું નિવેદન લઈ ફરિયાદ નોંધાવી કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ અલગ અલગ ત્રણ ટીમો બનાવી આરોપીને પણ ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે એટ્રોસિટી એક્ટ, અપહરણ સહિત મારામારીની ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ અગિયાર ત્રણના રોજ રાત્રિના સમયે જે આ વિડીયોમાં જે ભોગ બનનાર દેખાય છે એ સેંધાભાઈ ચેનવા, જેઓ ચડાસણ ગામના વતની છે, તેમને રાત્રિના સમયે કેટલાક લોકો આવી અને કોલ્ડ સ્ટોરેજમાંથી ઉપાડી જાય છે અને તેમની જે સેંધાભાઈનો જે પ્રેમ સંબંધ આ ગામની એક પરિણીતા સાથે હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવે છે, જેના કારણે તેના પતિ અને એના સગાવાલા એને નગ્ન કરી અને ગામમાં ફેરવે છે અને તેનું માફીનામું લગાવે છે. આ બાબતે વિડીયો સવારે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં પ્રસારિત થતાં જેની તપાસ સવારથી કરવામાં આવી. ભોગ બનનારને શોધી અને તેમના નિવેદનના આધારે એટ્રોસિટી એક્ટ, અપહરણ અને મારામારીનો ગુનો અમે દાખલ કરી રહ્યા છીએ. આરોપી પકડવા માટે ત્રણ ટીમો બનાવવામાં આવી છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.